હવે આ વિડીયો આપણી ઓટો લિફ્ટ જે છે એમાં લાઈટ જાય ત્યારે આ બધું બંધ થઈ જાય છે ગમે ત્યાં ઊભી રહી જાય તો ગભરાવાની જરૂર નથી આજે અમે તમને બતાવીએ છીએ કે કઈ રીતે અંદરથી આ દરવાજો ખુલી શકે છે તો સર સૌથી પહેલા આ અંદરનો જે દરવાજો છે એને ઇઝીલી બે હાથથી તમે અલગ કરી શકશો આ દરવાજો ખુલી ગયો અને છોડી દ્યો હવે આ જે અંદરનો દરવાજો છે એનું આ મિકેનિઝમ તમને દેખાશે આંગળી જ્યાં છે એ ભાગ જો હવે આ ઠેસી ને તમારે ખાલી નીચે આવી રીતે કરવાની છે આ પકડી રાખવાની છે આવી રીતે દબાવી રાખવાની છે અને કોઈ નાનો છોકરો પણ કરી શકે અને બીજો હાથેથી તમારે આ રીતે ડોરને તમે એક બાજુ ખેંચશો એટલે બેય ડોર ખુલી જશે હવે એ ખુલી ગયા પછી પાછા ભેગા થઈ જશે તમે છોડી દેશો તો એટલે એક બાજુ તમે દબાવી રાખશો તો પણ ચાલશે બે હાથેથી તમારે દબાવવાની જરૂર નથી એક દરવાજાને દબાવી રાખવાનું અને બાકીની તમને હવે દેખાશે કે અત્યારે આ ઓપન જગ્યા મળી ગઈ છે એવું બની શકે કે આ જગ્યા તમને હાઈટ વધઘટ હોય પણ તમે આથી કોઈને બોલાવી શકો એટલે આ રીતે છે પાછું તમને બતાવીએ છીએ કઈ રીતે આપણે આને ખોલી પેલા અંદરનો દરવાજો બે હાથથી તમે ધક્કો મારી અને આરામથી ખુ